નમસ્કાર દોસ્તો, Diu નજીક અહેમદપુર માંડવી પર એસીબીએ દરોડો પાડ્યો હતો, જેમાં નવા અપડેટ સામે આવ્યા છે. જાણવા મળ્યું છે કે ઉનાના પીઆઈ સહિત કુલ ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, આવું જોઈએ. ગીર સોમનાથ જિલ્લાનું ઉના તાલુકો અને ઉના તાલુકાનું અહેમદપુર માંડવી ચેકપોસ્ટ, જે દીવને બિલકુલ અડીને આવી છે, ત્યાંથી દારૂની અવરજવર ઉપર નજર રાખવામાં આવતી હોય છે. એટલું જ નહીં, ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા લોકો સામે પણ ત્યાં સુરક્ષાકર્મી છે તે તૈનાત હોય છે. ત્રીસ ડિસેમ્બરના રોજ, મતલબ કે થર્ટી ફર્સ્ટનો સમય હતો, એની જસ્ટ આગલી રાત્રે એટલે કે ત્રીસ ડિસેમ્બરના રોજ અહીંયા પર ગીર સોમનાથ એસીબી એસીબીની ત્રણ ગાડી ત્રાટકી હતી અને ભાગમભાગ અને નાશભાગ મચી હતી. જાણવા મળ્યું હતું કે ત્યાંની લાઇટો ઓફ કરી દેવામાં આવી હતી અને તમામ સુરક્ષાકર્મી છે ત્યાંથી નાસી છૂટ્યા હતા. જો કે એક વ્યક્તિની એસીબી અટકાયત કરી હતી, તેની પૂછપરછ કરી છે. એટલું જ નહીં, તેના મોબાઈલના ડેટા પણ કલેક્ટ કર્યા છે, મતલબ કે તેના વોઇસ હોય કે અન્ય કોઈ. આ સિવાય સીસીટીવી ફૂટેજની પણ મદદ લેવામાં આવી છે તેવું સાંભળવા મળ્યું છે. એસીબીની ટીમે આજે ત્રણ લોકો વિરુદ્ધ આ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરી છે. જે વ્યક્તિને પકડવામાં આવ્યો હતો એ વ્યક્તિને કોર્ટમાં હાજર કરવામાં આવ્યો. ઉના કોર્ટમાં એસીબીએ દસ દિવસના રિમાન્ડની માગણી કરી છે. જો કે હવે કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ આપે છે તે જોવું રહ્યું, પરંતુ એસીબીએ દસ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. આ સિવાય ઉના પીઆઈ, અન્ય એક પોલીસકર્મી સહિત કુલ ટોટલ ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હોય તેવા સમાચારો પણ મળી રહ્યા છે. આ સિવાય ગઈકાલે પણ એક વાત સામે આવી હતી કે કે કુલ છ ઉના પીઆઈ સહિત કુલ છ પોલીસકર્મી છે તેમને નોટિસ મોકલવામાં આવી હતી. એવું પણ જાણવા મળ્યું હતું કે તે લોકોને જૂનાગઢ એસીબીએ ત્યાં બોલાવ્યા છે. જો કે એમાં કેટલું સત્ય છે એ હજુ બહાર નથી આવ્યું, પરંતુ આજે ત્રણ બે પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે અને ઓલરેડી એક વ્યક્તિ હતો જે એસીબીએ આગળ જ ઝડપી લીધો હતો. એસીબી જે ફરિયાદ એસીબીમાં દાખલ થઈ છે તેમાં ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે એમાં આક્ષેપ છે કે તે મળેલો છે અને તેને લઈને જ ઘણા બધા એવિડન્સો કલેક્ટ થયા હોય તેવું પણ મનાઈ રહ્યું છે. બીજો એક મુદ્દો છે, એક વર્દી છે તે બાવળોની અંદર લટકતી મળી હતી, મતલબ કે ખાખી વર્દી. એવું કહેવાઈ રહ્યું હતું કે દીવના ઘોઘલાના સ્મશાન નજીક આ બાવળોની જાળીની અંદર આ વર્દી લટકતી મળી છે. જોકે કોની વર્દી છે તે હજુ સ્પષ્ટ નથી થયું, પરંતુ એવી પણ વાતો વહેતી થઈ હતી, ઘણાના મોઢે ચર્ચાઈ રહી હતી કે વર્દી અલગ અન્ય જગ્યાએ પડી હતી, તેને બાવળો પર ફેંકવામાં આવી છે. આવું ઘણા બધા લોકોની અંદર ચર્ચાનો વિષય છે, પરંતુ અમે એની પુષ્ટિ નથી કરતા કે વર્દી આખરે કોની છે, કઈ રીતે ત્યાં પહોંચી એનો અમને ખ્યાલ નથી. હાલ આ કેસને લઈને નવા અપડેટ સામે આવ્યા છે કે ત્રણ લોકો વિરુદ્ધ એસીબીએ ગુનો દાખલ કર્યો છે. હવે જોવું રહ્યું કે આગળના દિવસોમાં કોઈ વધારે ગુના દાખલ થાય છે કે કેમ, કોઈ અન્ય કોઈના નામ સામે આવે છે કે કેમ. આ સમગ્ર મામલો છે તે એસીબી આગળના દિવસોમાં મોટા ખુલાસા કરી શકે છે. જોકે આજે આ મોટી ખબર હતી કે ઉના પીઆઈ સહિત અન્ય એક વ્યક્તિ છે તેમના વિરુદ્ધ પણ આ ફરિયાદ નોંધાણી છે, તો અમને લાગ્યું કે આપના સુધી આ ખબર પણ પહોંચાડીએ. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.